વાછોલ ગામે બેટી બચાવો, બેટી પઢાઓ ઝુંબેશ અંતર્ગત સૌથી વધુ ભણેલી દીકરીના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. વાછોલ ગામે વાછોલ પ્રાથમિક શાળામાં પંચોતેરમાં ગણતંત્ર દિવસની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી. ભારત સરકાર દ્વારા બેટી બચાવો, બેટી પઢાઓ ઝુંબેશ અંતર્ગત ચાલુ વર્ષે પ્રજાસત્તાક દિન નિમિત્તે 'દીકરીની સલામ દેશને નામ' કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે વાછોલ ગામની સૌથી વધુ ભણેલી દીકરી મંજુલાબેન ચૌધરી અભ્યાસ બીએડ હસ્તે ધ્વજવંદન કરાવવામાં આવ્યું. ગામના યુવા સરપંચ નરેશભાઈ ચૌધરીએ ધ્વજવંદન કરીને સંબોધન કર્યું અને કહ્યું હતું કે આપણે દીકરીઓને ભણાવવાની વાત કરી હતી. સરપંચે કહ્યું હતું કે ભણેલી દીકરી બે પેઢી તારે અને ગ્રામ ડેવલપમેન્ટની વાત કરી સાથે ગ્રામ પંચાયત ઉપલબ્ધ સેવાઓનો વધુમાં વધુ લાભ લેવા વિનંતી કરી અને બાળકોએ કરેલ સાંસ્કૃતિક કાર્યક્રમ કરીને દિવસને સફળ બનાવવા બદલ શાળા પરિવારની સરાહના કરી હતી. અને ગામની સૌથી વધુ ભણેલી દીકરી મંજુલાબેન ચૌધરીએ સંબોધન કરી દીકરીઓને ભણાવવા અપીલ કરી હતી. શાળાના નાના ભૂલકાઓ સાંસ્કૃતિક કાર્યક્રમ સૌના દિલ જીતી લીધા હતા. આ પ્રસંગે ગામના આગેવાનો, ગ્રામ પંચાયતના સભ્યો, એસએમસી સમિતિના સભ્યો, શાળા પરિવાર અને મોટી સંખ્યામાં ગ્રામજનો અને બાળકો ઉપસ્થિત રહ્યા હતા.